નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટિન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ.
ના પ્રજાપતિ આશ્રમ ખાતે નવસારી કરાઓકે સિંગર ક્લબ દ્વારા ગાને સુહાનેનું ખૂબ સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કેતન મહેતાના અધ્યક્ષસ્થાનમાં યોજાયેલા આ કાર્યક્રમમાં વિવિધ ગાયકો દ્વારા ખૂબ સુંદર ગીતો રજૂ કરવામાં આવ્યા હતા. કરાઓકેના ટ્રેક પર આ સિંગરો દ્વારા એક એકથી ચડિયાતા ગીતો રજૂ કરી ઉપસ્થિત પ્રેક્ષકોના દિલ જીત્યા હતા. આ ક્લબ દ્વારા નિયમિત રીતે સંગીતનો કાર્યક્રમનું આયોજન કરાતું આવ્યું હોય છે, ત્યારે આજે પણ આ વિશેષ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં અનેક સિંગરોએ દર્શકોને ઝુમાવ્યા હતા.
અમલસાડ રેલવે ઓવરબ્રિજના પૂર્વ બાજુના એપ્રોચ સાથેના રોડ પર ગંભીર અકસ્માતની ભીતિ, ભારે વાહનોને ધ્યાને લેતા તાકીદે મરામત થવી જરૂરી. અમલસાડના પૂર્વ અને પશ્ચિમ વિભાગના ગામોને જોડતી રેલવે ફાટક કાયમી ધોરણે બંધ કરી દેવામાં આવી છે. વિકલ્પ રૂપે રેલવે સ્ટેશનની દક્ષિણ બાજુ ઓવરબ્રિજ બનાવવામાં આવેલ છે. આ બ્રિજના પૂર્વ તરફના એપ્રોચ રોડ સાથેના સંલગ્ન રોડ પર અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે. આ રોડની ભારે વાહનોની અવરજવર ધ્યાને લઈ તાકીદે મરામત કરવી જરૂરી જણાઈ રહી છે. અમલસાડનો રેલવે ફાટક કાયમી ધોરણે બંધ થતાં રેલવે સ્ટેશનની દક્ષિણે રેલવે ફ્લાય ઓવરબ્રિજ બનાવવામાં આવ્યો છે અને તેને ગત ડિસેમ્બર 2024થી જાહેર જનતા માટે ખુલ્લો મૂકી દેવામાં આવેલ છે. હાલમાં આ ઓવરબ્રિજ કાર્યરત થઈ ગયો છે, છતાં આ બ્રિજની પૂર્વ છેડાના એપ્રોચ રોડ સાથેના સંલગ્ન ચીકુ યાર્ડ તેમજ કાયા તળાવ ગામના રોડની કામગીરી સંપૂર્ણ પૂરી થયેલ નથી. પૂર્વ ભાગના એપ્રોચ રોડ સાથે અમલસાડ ખેડૂત સહકારી સંઘ તેમજ એપીએમસીનો રોડ જોડાયેલ છે. આ રોડના કેટલાક ભાગમાં બંને બાજુ ઊંડા તળાવોનો ભાગ આવેલ છે, જ્યારે કાયા તળાવ, ખોડિયાર માતાજી મંદિર અને હાઈસ્કૂલ વચ્ચેનો સાંકડો રોડ જેમનો તેમ જ જોવા મળી રહ્યો છે. ખેડૂત સહકારી સંઘ તેમજ ચીકુ યાર્ડના રોડ પર જ્યાં ગરનાળા આવેલા છે તે ભાગનો ડામર રોડ ખરાબ થઈ ગયો છે. હાઈસ્કૂલના પાછળના રમતના મેદાન સાથેના રોડ પર છેલ્લા કેટલાય દિવસોથી ખુલ્લી ગટર જોવા મળી રહી છે. આમ ગરનાળા અને રમતના મેદાન સાથેની ખુલ્લી ગટર અકસ્માત નોતરી શકે તેમ છે. ડિવાઇન પબ્લિક સ્કૂલનો મહાકુંભ ગરબા સ્પર્ધામાં રાજ્યકક્ષામાં વિજય. ડિવાઇન પબ્લિક સ્કૂલ નવસારી અંગ્રેજી માધ્યમના પ્રાથમિક શાળાની વિદ્યાર્થીનીઓએ કલા મહાકુંભ ગરબા સ્પર્ધામાં ભાગ લીધો હતો. નવસારી જિલ્લા અને ઝોન કક્ષાએ વિજેતા બન્યા બાદ તારીખ 18મી માર્ચના રોજ ગાંધીનગર ખાતે યોજાયેલ રાજ્યકક્ષાની સ્પર્ધામાં ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં દક્ષિણ ઝોનનું પ્રતિનિધિત્વ કર્યું હતું. ત્યાં દ્વિતીય ક્રમ પ્રાપ્ત કરીને નવસારી શહેર અને જિલ્લાને ગૌરવ પ્રાપ્ત કરાવ્યું છે. શાળાના સંગીત શિક્ષકો વામેશભાઈ પટેલ અને રીતેશભાઈ પટેલ તથા નૃત્ય શિક્ષકો દિવ્યાંગભાઈ પંચાલ અને જુહીબેન ભટ્ટનો ખૂબ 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 જ નોંધનીય ફાળો રહ્યો છે.
શાળાના વિદ્યાર્થીઓની મહેનત પણ ખૂબ જ મહત્વની રહી. દરેક સ્પર્ધાના વાલીઓએ પણ નોંધનીય ફાળો રહ્યો છે. આ વિદ્યાર્થીનીઓને વિજેતા બની તે બદલ શાળાના સંચાલક મંડળ, આચાર્ય તેમજ સમગ્ર શાળા પરિવારે વિજેતાઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા અને ભવિષ્યમાં પણ આવી સફળતા પ્રાપ્ત કરતા રહો એવી શુભેચ્છા પાઠવી હતી.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા નવસારી જિલ્લાના સજ્જનોને સક્રિય કરવા માટે સજ્જન શક્તિ એકત્રીકરણનો કાર્યક્રમ સંઘ ચાલકજી પરેશભાઈ રાઠોડની અધ્યક્ષતામાં સરસ્વતી વિદ્યા મંદિર, શાંતાદેવી રોડ પર થયો હતો, જેમાં 250 કરતાં વધુ ભાઈઓ અને બહેનોએ હાજરી આપી હતી. જેમાં નવસારી જિલ્લાના જાણીતા ઉદ્યોગપતિઓ, વ્યવસાયિકો, ડોક્ટર, શિક્ષક, પ્રાધ્યાપકો અને નાના વેપારીઓ પણ હાજર રહ્યા હતા. વર્તમાન સમયમાં સમાજના પરિવર્તનની દિશામાં સજ્જનોને સમાજના 5 મુદ્દાઓ પર નંદકિશોરજીએ એમનું બૌદ્ધિક રજૂ કરી સમાજ માટે પરિવર્તનની દિશામાં આગળ વધવા જોડાવા માટે હાકલ કરી હતી. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એના શતાબ્દી વર્ષ ઉજવી રહ્યું છે, તેના અનુસંધાનમાં હવે ઘણા કાર્યો આગળ પણ થતા રહેશે અને સમાજને એક મજબૂત રાષ્ટ્ર તરફ લઈ જવા માટે પ્રેરણા મળતી રહેશે એવું જણાવ્યું હતું. નવસારી જિલ્લામાંથી છેલ્લા 2 દિવસમાં પ્રોહિબિશનના 150 કેસો શોધાયા. નવસારી જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જાળવી રાખવા જિલ્લા લિસ્ટેડ બુટલેગરો વિરુદ્ધ શરૂ કરેલ કામગીરી અંતર્ગત જિલ્લાભરમાંથી દારૂના 150 જેટલા કેસો શોધી કાઢ્યા હતા, જેમાં વિદેશી દારૂના કુલ 22 જેટલા કેસોમાં રૂપિયા 37,99,835ની કિંમતની કુલ 20,325 બાટલીઓનો જથ્થો કબજે કરાયો હતો. જ્યારે દેશી દારૂના 105 જેટલા કેસોમાં રૂપિયા 66,400ની કિંમતનો 332 લીટર દેશી દારૂનો જથ્થો તથા કુલ રૂપિયા 28,400નું 1,420 લીટર રસાયણ કબજે લેવાયું હતું. આ ઉપરાંત 23 જેટલા પીધેલાના કેસો નોંધવામાં આવ્યા હતા. આમ છેલ્લા 2 દિવસમાં જ જિલ્લા પોલીસે પ્રોહિબિશનને લગતા કુલ 150 જેટલા કેસો નોંધીને રૂપિયા 38,94,635ની કિંમતનો પ્રોહિબિશન મુદ્દામાલ તેમજ રૂપિયા 20,60,864ની કિંમતના વાહનો, મોબાઈલ ફોન તથા અન્ય મુદ્દામાલ સહિત કુલ 59,55,499ની કિંમતનો મુદ્દામાલ કબજે લેવાયો હતો. ચીખલી તાલુકાના તલાવચોરામાં આયુર્વેદિક વિભાગ દ્વારા આયોજિત સર્વરોગ નિદાન કેમ્પમાં 551 જેટલા લાભાર્થીઓએ ભાગ લીધો. યોજાયેલ સર્વરોગ નિદાન કેમ્પમાં પાચનતંત્રના સ્ત્રી સંબંધિત રોગો, હરસમસા, ભગંદર, ડાયાબિટીસ, બ્લડ પ્રેશર વગેરે રોગોની આયુર્વેદિક પદ્ધતિથી નિદાન સારવાર કરવામાં આવી હતી. આંગણવાડીના બાળકોની પણ તપાસ કરી જરૂરિયાત મુજબ સારવાર કરી સુવર્ણપ્રાશન કરવામાં આવ્યું હતું. સાંધાના રોગોમાં ત્વરિત લાભ મળે તે માટે અગ્નિકર્મની સેવા આપવામાં આવી હતી.
ચીખલીના આલીપોર હાઈવે ઓવરબ્રિજના સર્વિસ રોડ પર બે કાર વચ્ચે અકસ્માત બાદ આગ લાગતા બંને કાર બળીને ખાખ થઈ જવા પામી હતી. જો કે સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. બનાવની પોલીસ મથકેથી પ્રાપ્ત વિગત મુજબ, જાહેરાત આપનાર અમદાવાદના શિલ્પાલય એપાર્ટમેન્ટના વાસણ, અમદાવાદ ખાતે રહેતા કેતન જશવંતલાલ શાહ 22 માર્ચ 2025ના રોજ Honda Amaze car number GJ 1 WR 0939માં અલ્કેશ ચંદ્રકાંત શાહ, નમન પંકજભાઈ મહેતા સાથે સુરત કામ પતાવી ચીખલીના આલીપોર સ્થિત જૈન દેરાસરમાં રાત્રિ રોકાણ માટે જઈ રહ્યા હતા. દરમિયાન 10:15 વાગ્યાના સમયે આલીપોર વસુધારા ડેરી સ્થિત હાઈવે ઓવરબ્રિજના સર્વિસ રોડ પર આવતા સામેથી આવી રહેલ એક વેગનર કાર નંબર GJ 15 CJ 5448એ ટક્કર મારતા ત્રણેય લોકો બહાર નીકળી આવ્યા હતા. બાદમાં જોતજોતામાં વેગનર કારમાં અચાનક આગ ફાટી નીકળતા અને વિકરાળ સ્વરૂપ ધારણ કરતા આગની જ્વાળામાં એમેઝ કાર પણ અડફેટે આવી જતા બંને કારમાં આગ લાગી હતી. જો કે ફાયર આવે તે પૂર્વે બંને કાર સંપૂર્ણપણે બળીને ખાખ થઈ જવા પામી હતી. જો કે અકસ્માત થતાં બંને કારના ચાલકો અને કારમાં બેસેલ લોકો બહાર હોય અને આગ લાગતા સદનસીબે કોઈ દુર્ઘટના થવા પામી ન હતી. બનાવ અંગેની તપાસ ચીખલી પોલીસ કરી રહી છે. ચીખલી સહિત જિલ્લામાં પડતર પ્રશ્નોના નિરાકરણની માંગ સાથે હડતાલ પર ઉતરેલા કર્મચારીઓને સીડીએચઓ દ્વારા આક્ષેપપત્ર સાથે નોટિસ ફટકારી બિનઅધિકૃત રીતે ગેરહાજર રહેવા માટેનો ખુલાસો માંગી શિક્ષાત્મક કાર્યવાહીની પણ ચીમકી આપતા કર્મચારીઓમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. જો કે હડતાલ સમેટવા સરકારના આક્રમક વલણ બાદ પણ જિલ્લામાં આરોગ્ય કર્મચારીઓ ફરજ પર હાજર થયા નથી. ચીખલી સહિત સમગ્ર જિલ્લામાં એમપીએચડબલ્યુ, એફએચડબલ્યુ, મહિલા પુરુષ સુપરવાઇઝરો સહિતનો સ્ટાફ ટેકનિકલ કેડરમાં સમાવેશ અને તે અંગેના ગ્રેડ પે ખાતાકીય પરીક્ષા રદ કરવા સહિતની માંગ લઈને તારીખ 17/3/2025ના રોજથી અચોક્કસ મુદ્દતની હડતાલ પર હોય જિલ્લાના આરોગ્ય અધિકારીઓ દ્વારા તેઓને ફરજ પર હાજર થવા ટેલિફોનિક કે અન્ય રીતે જાણ કરવા છતાં હાજર થયા ન હતા.
સીડીએચઓ દ્વારા 464 જેટલા જિલ્લાના આરોગ્ય કર્મચારીઓ સામે ખાતાકીય તપાસ કરી 2 દિવસમાં વિગતવાર અહેવાલ માટે 12 જેટલા અધિકારીની નિમણૂક કરાઈ છે. આ ઉપરાંત કર્મચારીઓને રજૂઆત કરવા માટે પણ 12 જેટલા રજૂઆત અધિકારીઓની નિમણૂક કરાઈ છે. ત્યારે સરકાર આકરા વલણ સામે આરોગ્ય કર્મચારીઓ હથિયાર હેઠળ મૂકી શરણાગતિ સ્વીકારી ફરજ પર હાજર થશે કે કેમ તે જોવું રહ્યું.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।